બાબા વેંગાએ નવા વર્ષની ચાર મોટી ઘટનાઓને લઈને કરેલી ભવિષ્યવાણી ચર્ચામાં છે. બાબા વેંગાએ કરેલી ચાર ભવિષ્યવાણી લોકોને હેરાન કરી દેનારી છે. અત્યાર સુધી બાબાની ભવિષ્યવાણીઓ 85% સુધી સાચી સાબિત થઈ છે. આમ તો કહેવામાં આવે છે કે વ્યક્તિ ભવિષ્ય જોઈ શકતો નથી, તે માત્ર ભવિષ્ય વિશે અંદાજો જ લગાવી શકે છે કે શું થઈ શકે છે, પણ તે જરૂરી નથી કે તેમનો અંદાજો સાચો જ સાબિત થાય. જો કે દુનિયામાં એવા પણ ઘણા લોકો હતા અને ઘણા લોકો હજુ પણ છે, જેની ભવિષ્યવાણીઓ ઘણી વખત સાચી સાબિત થઈ છે. બાબા વેંગાનું નામ પણ આ ભવિષ્ય વક્તાઓમાં સામેલ છે. તે ભલે હવે આ દુનિયામાં નથી, પણ તેમની ભવિષ્યવાણીઓની ચર્ચા થતી રહે છે. કહેવામાં આવે છે કે તેમની ભવિષ્યવાણીઓ 85% સુધી સાચી સાબિત થાય છે. હવે વર્ષ 2024 માટે પણ તેમને કરેલા ડરાવનારા દાવા સામે આવી ગયા છે. પરંતુ વર્ષ 2024ને લઈને બાબા વેંગા દ્વારા કરવામાં આવેલી કેટલીક આગાહીઓ આ સમયે ચર્ચાનો વિષય બની ગઈ છે અને લોકોમાં એક વિચિત્ર વાતાવરણ સર્જી રહી છે. બાબા વેંગા અત્યારે દુનિયામાં નથી, પરંતુ તેમના દ્વારા કરવામાં આવેલી ભવિષ્યવાણીઓ હજુ પણ ચર્ચામાં છે. તેનું કારણ એ છે કે બાબા વેંગા દ્વારા કરવામાં આવેલી તમામ ભવિષ્યવાણીઓમાંથી 85% સાચી સાબિત થાય છે. વર્ષ 2024 વિશે બાબા વેંગાની ભવિષ્યવાણીથી લોકોમાં ભય પેદા થવા લાગ્યો છે. જો બાબા વેંગાએ વર્ષ 2024 માટે કરેલી આ ચાર ભવિષ્યવાણીઓ સાચી સાબિત થાય છે, તો આ સમયે દુનિયા માટે એક મોટો ખતરો આપણી સામે ઊભો છે. એક રિપોર્ટ મુજબ બાબા વેંગાએ કથિત રીતે 9/11 આતંકી હુમલા અને પોતાના મોતની પણ ભવિષ્યવાણી કરી હતી. તેમને બાલ્કનની નાસ્ત્રેદમ્સના નામથી પણ ઓળખવામાં આવે છે. બલ્ગેરિયાના રહેનારા બાબા વેંગાનું સાચું નામ વેંગેલિયા પાંડેવા ગુશ્ટેરોવા છે. વર્ષ 1990માં 84 વર્ષની ઉંમરમાં તેમનું મોત થયું હતું. આ ભવિષ્યવાણી અત્યાર સુધી સાચી પડી. વર્ષ 1980માં બાબા વેંગાએ રશિયાના કુર્સ્ક શહેરમાં એક ભયાનક ઘટનાની ભવિષ્યવાણી કરવાનો દાવો કરવામાં આવ્યો હતો. તેમનો દાવો હતો કે પાણીની અંદર એક ઘટના બનશે અને સમગ્ર દુનિયા તેની પર રડશે.
એવું કહેવાય છે કે ઓગસ્ટ 2000માં તેમની આ ભવિષ્યવાણી સાચી સાબિત થઈ. શહેરની પાસે એક પરમાણુ સબમરીન ડૂબવાથી ચાલકદળના કુલ 188 સભ્યોના મોત થઈ ગયા હતા. તે સિવાય વર્ષ 1989માં તેમણે 9/11 હુમલાને લઈને પણ ભવિષ્યવાણી કરી હતી અને કહ્યું હતું કે અમેરિકા પર સ્ટીલ બર્ડનો હુમલો થશે, જેમાં ટ્વિન્સ ટાવર તૂટી પડશે. સ્ટીલ બર્ડથી તેમનો મતલબ તે વિમાન હતું જેનો ઉપયોગ હુમલામાં કરવામાં આવ્યો હતો. 2024 માટે શું છે ભવિષ્યવાણી? બાબા વેંગાએ 2024 માટે ઘણી અવિશ્વસનીય રીતે ડરાવનારી ભવિષ્યવાણીઓ કરી છે. એસ્ટ્રોફેમ મુજબ બાબાને સપનું આવ્યું હતું કે વર્ષ 2024માં રશિયાના રાષ્ટ્રપતિની તેમના જ દેશના કોઈ વ્યક્તિ દ્વારા હત્યા કરી દેવામાં આવશે. તે સિવાય તેમણે ભવિષ્યવાણી કરી છે કે આતંકવાદી 2024માં યુરોપમાં હુમલો કરશે. બાબા વેંગાનો દાવો છે કે એક મોટો દેશ આગામી વર્ષે જૈવિક હથિયારોનું પરીક્ષણ અથવા હુમલો કરશે. તે સિવાય બાબાએ તે પણ દાવો કર્યો છે કે આગામી વર્ષે મોટું આર્થિક સંકટ આવશે, જેની અસર વૈશ્વિક અર્થવ્યવસ્થા પર પડશે. હવે જોવાનું એ બાકી રહેશે કે તેમાંથી કોઈ પણ ભવિષ્યવાણી સાચી થાય છે કે નહીં. બાબા વેંગાએ ખતરનાક હથિયારો વિશે ભવિષ્યવાણી કરી છે. તેમણે યુરોપમાં વધતા આતંકવાદી હુમલા અંગે ચેતવણી પણ આપી હતી અને સૂચવ્યું હતું કે એક મોટો દેશ આવતા વર્ષે જૈવિક શસ્ત્રોનું પરીક્ષણ અથવા હુમલો કરશે. પોતાની ત્રીજી ભવિષ્યવાણીમાં તેમણે મોટું આર્થિક સંકટ આવવાની વાત કરી છે, જેના કારણે વૈશ્વિક અર્થવ્યવસ્થા પડી ભાંગશે. વાંગાએ કહ્યું કે આવતા વર્ષે એક મોટું આર્થિક સંકટ આવશે, જેની અસર વૈશ્વિક અર્થવ્યવસ્થા પર પડશે. દેવાના સ્તરમાં વધારો અને ભૌગોલિક રાજકીય તણાવમાં વધારો જેવા પરિબળો આ કારણો હશે. વર્ષ 2024 માટે એવી આગાહી પણ કરી હતી કે આગામી વર્ષમાં ગંભીર ઘટનાઓ અને આફતો આવશે. બાબા વેંગા, બાબા વંગા એ આગાહી કરી છે કે આવતા વર્ષે આપણે કુદરતી આફતો અને ખરાબ હવામાનની વિપરીત અસરોમાંથી પસાર થવું પડશે. બાબા વાંગાએ કહ્યું કે સાયબર હુમલા વધશે. અદ્યતન હેકર્સ પાવર ગ્રીડ અને વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ્સ જેવા મહત્વના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને નિશાન બનાવશે, જે રાષ્ટ્રીય સુરક્ષા માટે જોખમ ઊભું કરશે.
જો બાબા વેંગાના શબ્દો પર વિશ્વાસ કરવામાં આવે તો વર્ષ 2024માં હવામાન પણ તબાહી મચાવશે. કુદરતી આફતો આવશે. રેડિયેશનનું સ્તર, સાયબર હુમલા, હેકિંગની ઘટનાઓ વધશે. પાવર ગ્રીડ, વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટને હેક કરવાના પ્રયાસો, આ બધાની વચ્ચે વિજ્ઞાનના ક્ષેત્રમાં આવા સારા સમાચાર આવશે, જેની અસર મનુષ્યના જીવન પર પડશે. અલ્ઝાઇમર રોગનો ઇલાજ મળી જશે અને વૈજ્ઞાનિકો આ વર્ષે કેન્સરની સારવાર પણ શોધી કાઢશે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પણ અસરકારક રહેશે. બાબાએ કહ્યું કે 2024માં અલ્ઝાઇમર અને કેન્સર જેવા અસાધ્ય રોગોની નવી સારવાર મળશે. હિસ્ટરી કો યુકેના અહેવાલ મુજબ બાબાએ એવી પણ આગાહી કરી હતી કે ક્વોન્ટમ કમ્પ્યુટિંગમાં મોટી પ્રગતિ થશે. ઉલ્લેખનીય છે કે બાબા વેંગાની ઘણી ભવિષ્યવાણીઓ સાચી પડવાને કારણે આખી દુનિયા તેમના શબ્દો પર વિશ્વાસ કરે છે. બાબા વેંગાની ડરામણી ભવિષ્યવાણીઓથી લોકો ડરે છે. બાબા વેંગાનું નામ વાંગેલિયા પાંડેવા ગુસ્તારોવા હતું, જે બલ્ગેરિયાની રહસ્યવાદી સ્ત્રી હતી. બાબા વેંગાનો જન્મ વર્ષ 1911માં થયો હતો. તેણે 12 વર્ષની ઉંમરે આંખોની રોશની ગુમાવી દીધી હતી. 11 ઓગસ્ટ 1990ના રોજ 81 વર્ષની વયે તેમનું અવસાન થયું હતું. તેમણે પોતાના મૃત્યુની પણ ભવિષ્યવાણી કરી હતી.